અને આ Pravin Mali નવરા ધૂપ થઈને બેઠેલા, કોઈ એમને બીજું કોઈ લોકોના કોઈ કામ નથી, લોકોના કોઈ અરે કોઈ વાતો સાંભળવાની નથી, એટલે નવરા ધૂપ થઈને કે આ નવરા ધૂપ થયેલા મંત્રીઓ રીસર્ફેસ રસ્તા ઉપર આવી ગયા. આદિવાસીઓ તમને સ્વીકારવા માટે તૈયાર નથી. હા, જરૂર કોઈ તમારા એક બે પાંચ હશે નવરા એ ફોલરિયા કે મજૂરિયા તમે આવીને આદિવાસી ઊભા કરતા હો તો વસ્તુ અલગ છે.
મંત્રી ખાતમુહૂર્ત કરે, જો કે તે પહેલા જ કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી દ્વારા ખાતમુહૂર્ત કરી દેવામાં આવ્યું. કાંતિ ખરાડી દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું, એટલે મેં એક ધારાસભ્ય તરીકે ખાતમુહૂર્ત કરી નાખ્યું. Banaskantha ના અમીરગઢમાં કોંગ્રેસના ધારાસભ્ય આક્રમક દેખાયા. વિવિધ રસ્તાઓનું ખાતમુહૂર્ત મંત્રી કરે તે પહેલા જ કોંગ્રેસ દ્વારા ખાતમુહૂર્ત કરી નાખવામાં આવ્યું. આજે વન પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી અમીરગઢ પહોંચવાના છે. કપાસિયા અને સરોત્રાના રસ્તાનું તેઓના દ્વારા ખાતમુહૂર્ત કરવાનું હતું. મંત્રી ખાતમુહૂર્ત કરે, જો કે તે પહેલા જ કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી દ્વારા ખાતમુહૂર્ત કરી દેવામાં આવ્યું. જે રસ્તાઓ સાહીઠ વર્ષથી બનેલા છે તે રસ્તાઓ રિસર્ફેસિંગ કરવામાં આવ્યું. આજે વહેલી સવારે ત્રણ જેટલા જગ્યા ઉપર ખાતમુહૂર્ત કરી દેવામાં આવ્યું. મારા વિસ્તારમાં મંત્રીએ મારી અવગણના કરી હોવાનું કાંતિ ખરાડી દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું, એટલે મેં એક ધારાસભ્ય તરીકે ખાતમુહૂર્ત કરી નાખ્યું. પાડલિયા અને ડીસાની ઘટનાને લઈને મંત્રી દ્વારા મંત્રી ઉપર ધારાસભ્ય દ્વારા આક્ષેપ પણ લગાવવામાં આવ્યા.
આજે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી મારા વિસ્તારની અંદર શરમ આવે જનકની અંદર વાત કરીએ ત્યારે કોઈ મંત્રી રીસર્ફેસ રસ્તાનું ખાતમુહૂર્ત કરવા માટે કદી આયા જ નહીં. અને આ Pravin Mali નવરા ધૂપ થઈને બેઠેલા, કોઈ એમને બીજું કોઈ લોકોના કોઈ કામ નથી, લોકોના કોઈ અરે કોઈ વાતો સાંભળવાની નથી, એટલે નવરા ધૂપ થઈને મારા વિસ્તારની અંદર સાઠ વર્ષથી વરસેલા ગામડાની અંદર ત્યાં ડોમર રોડ પાકા રોડ છે, પણ વર્ષે ને બે વર્ષે ત્રણ વર્ષે રીસર્ફેસ રસ્તો આવે એનો ખાતમુહૂર્ત કરવા માટે આવી ગયા. હું એમને વિનંતી કરું છું કે ઓના કરતા આ તો છે જ એમની પ્રાથમિક ફરજ છે, રૂટિન કોમ છે, નવરા ધૂપ છો, હું અહીં ધારાસભ્ય તરીકે છતો બેઠો છું તો તમારે અહીંયા શા માટે આવવું પડે? શરમ તમને આવવી જોઈએ કે આ છેલ્લે એન્ડ સુધી કે આ નવરા ધૂપ થયેલા મંત્રીઓ રીસર્ફેસ રસ્તા ઉપર આવી ગયા. હું એમને વિનંતી કરું છું કે પાલનપુરની અંદર જાઓ, શૌચાલય સરકારી છે, એ સાફ સફાઈ કરી. અગાઉ પણ મંત્રીઓએ સાફ સફાઈ કરીને શૌચાલયના મુહૂર્ત કર્યો હતો, ખાતમુહૂર્ત કર્યો, ઓપનિંગ કર્યો. તમે પણ જાઓ એ કરો, અહીંયા કોઈ કરવાની જરૂર નહીં. કેમ કે આ વિસ્તારની અંદર તમને લોકો ઓળખી ગયા છે કે આજથી અગાઉ ડીસાની અંદર એકવીસ આદિવાસીઓની લાશો કરવાળા તમે પોતે છો. બે નંબરની ફેક્ટરી ચલાવતા હતા, તમે ચલાવતા. આદિવાસીઓ મધ્યપ્રદેશના શૈલીમાં રબડી રહ્યા છે, એ પાપના ભાગીદાર તમે છો. એ જ રીતે બીજું, મારા વિસ્તારની અંદર દોતાની અંદર આદિવાસીઓ પર લઠ્ઠીચાર્જ કર્યો, ફાયરિંગ કરી અને તમે ટીયર ગેસ છોડ્યા છે, એના પણ પાપના ભાગીદાર તમે છો. અને આજે વિસ્તારમાં ફરીથી આવ્યા છો, જનતા ઓળખીને બેઠી છે, તમે આદિવાસીઓને માર્યા છે, આદિવાસીઓ તમને સ્વીકારવા માટે તૈયાર નથી. હા, જરૂર કોઈ તમારા એક બે પાંચ હશે નવરા એ ફોલરિયા કે મજૂરિયા તમે આઈને આદિવાસી ઊભા કરતા હો તો વસ્તુ અલગ છે. બાકી આદિવાસીઓને માર્યા છે પક્ષાપક્ષીથી પર રહીને, તમને સપોર્ટ કરવા નહીં પણ તમને શરમ આવવી જોઈએ કે અગાઉ પણ વર્ષો પહેલા આવા તો મંત્રીઓ કઈ હતા ને કયા આવીને ગયા, પણ તમે અલગ પ્રકારના છો. અલગ પ્રકારના એટલા માટે કહું છું કે તમારું કોઈ વેલ્યુ નથી કામ કરવાનું, તમને કોઈ ગણતા નથી. તો આ ગામડામાં આવી જૂના રસ્તાઓ રિસર્ફેસ કરવા માટે તમે આવી ગયા, એમાં ખાતમુહૂર્ત, શરમ આવવી જોઈએ તમને. સેના મંત્રી તમે, આ તો રૂટિન કોમ છે, અહીંયા તો ધારાસભ્યના નામે જોબ નંબર મળે છે. તમને શરમ આવવી જોઈએ. તમે તમારા વિસ્તારનું નહીં કરી, તમારા વિભાગનું નહીં કરી શકતા ને આદિવાસીઓને તમે માર્યા છે વન વિભાગ મારફતે. તમે આરોગ્ય વન વિભાગના મંત્રી તરીકે તમને જરૂરથી શરમ આવવી જોઈએ. અને આવો ગામડો, આદિવાસીઓનો ગામડોમાં તો તમને શરમ આવવી જોઈએ પગ મેલતે કે તમે શું નથી કર્યું, અત્યાચાર કયો નથી કર્યો. અત્યાચાર કદી આજે નહીં ભૂલે, કાલે નહીં ભૂલે, પણ ટાઈમ આવશે એ વખતે તૈયારી રાખજો ખમવાની કે બિહારવાળું ના થઈ જાય. ઘણી જગ્યાઓ મંત્રીઓ નાઠા જઈ રહ્યા, એવો તમે નાહીને જા ના જાઓ, એ ખબર રાખજો કે લોકોએ તમને બેહાડ્યા છે, લોકોના વોટથી તમે બેઠા છો અને તમે લોકો પર અત્યાચાર ચલાવી રહ્યા છો, એટલે માફ નહીં કરે. મારા વિસ્તારની અંદર તમને શરમ આવવી જોઈએ. પ્રોટોકોલ અને સંવિધાનને ગણતા હો તો સ્થાનિક ધારાસભ્ય ભાજપ કે કોંગ્રેસ સાઈડમાં સ્થાનિક ધારાસભ્યના પહેલા પ્રોટોકોલ રીતે બોલાવવા જોઈએ ને ચાલો કોંતીભાઈ કે આપણા વિસ્તારની અંદર આટલું કામ કરવા જઈએ તો હું સંમત થો, પણ તમને કોઈ નિયમનો ખબર નથી, પ્રોટોકોલનો ખબર નથી. આવા ક્યાંથી મંત્રી, કેવા મંત્રીઓ તમને મળ્યા છે? આવા મંત્રીઓ સરકારને ભાજપને મળે એટલે ભાજપની પથારી આઉટ છે. પણ સરકાર જે ચલાવે ચલાવે, લોકો નહીં ભૂલે ને આદિવાસીઓ તો હપુચું નહીં ભૂલે. હું બીજી વિનંતી કરું છું, એ જ જગ્યા Pravin Mali તમારામાં હિંમત હોય તો આખું કપાસિયા ગામ મારું રબારીઓનું છે, ઠાકોરોનું છે, અઢારે અઢાર વરણ છે, આજ તારીખ સુધી એમને કાયદેસર કરી આલ્યું નથી. અને તમે વનમંત્રી છો તો પંચોતેર ટકા કપાસિયા ગામ વન વિભાગમાં આવે છે, એમને કાયદેસર કરી આલો. ને તમે વનમંત્રી છો તો વચ્ચે જે રસ્તો કરવાનો છે, પહોળો કરવાનો છે, એ કરો, ખબર પડે આ વિસ્તારની અંદર જંગલની જમીન કેટલી બાકી છે. હાલો તો તમારા હાથે લોકો રહેશે ને કે આજે નહીં રહે, કાલે નહીં રહે.